નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપે ધોરણ 9 ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદી, જેમાં આજે ઉદાહરણ નંબર 6, 7 અને 8ની ચર્ચા કરીશું. જો તમે આગળના ભાગ ન જોયા હોય તો પહેલાં એ ભાગ જોઈ લેજો અને પછી આજનો ભાગ જોજો. ચલો, ઉદાહરણ નંબર 6, એક્સ પ્લસ 2 એ એક્સ 3 ઘાત પ્લસ 3 એક્સની 2 ઘાત પ્લસ 5 એક્સ પ્લસ 6 અને 2 એક્સ પ્લસ 4નો અવયવ છે કે નહીં તે ચકાસો. અહીંયા આગળ બે બહુપદી આપેલી છે, એક 3 એક્સની 3 ઘાત પ્લસ 3 એક્સ વર્ગ પ્લસ 5 એક્સ પ્લસ 6, બીજી બહુપદી આપેલી છે 2 એક્સ પ્લસ 4. એનો એક સામાન્ય અવયવ આપેલો છે, કયો? એક્સ પ્લસ 2. તો આ અવયવ છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. તો કઈ રીતના ચકાસી શકાય? તો અહીં આગળ આ અવયવમાં આપણે પહેલાં એક્સની કિંમત નક્કી કરશું કે એક્સની કિંમત કઈ મળશે, પછી એ એક્સની કિંમત આપણે આ બહુપદીમાં એક્સની જગ્યાએ મૂકીશું. જો એનું સાદુરૂપ આપતો જવાબ 0 આવશે તો આ બહુપદીનો અવયવ એ એક્સ પ્લસ 2 હશે, બરોબર? તો ચલો પહેલાં એક્સની કિંમત નક્કી કરીએ. તો પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ 2, તો એક્સ પ્લસ 2 બરાબર 0, 0 ધારી લઈએ. હવે આ એક્સ આમ પ્લસ 2 બરાબરની આમાં જ આવશે, એટલે શું બનશે? 0 માઇનસ 2. તો એક્સ બરાબર 0માંથી 2 જો એટલે આવશે માઇનસ 2. તો એક્સની કિંમત કેટલી આવશે? તો એક્સની કિંમત આવશે માઇનસ 2. હવે આ એક્સની કિંમત આપણે શું કરીશું? આ જે બહુપદી આપેલી છે એક્સનો ઘન પ્લસ 3 એક્સનો વર્ગ પ્લસ 5 એક્સ પ્લસ 6 એમાં મૂકી દઈએ. તો ચલો કિંમત મૂકીએ. પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન પ્લસ 3 એક્સનો વર્ગ પ્લસ 5 એક્સ પ્લસ 6. ચલો એક્સની જગ્યાએ કેટલા મૂકીશું? માઇનસ 2. તો પી ઓફ માઇનસ 2 માઇનસ 2નો ઘન પ્લસ 3 માઇનસ 2નો વર્ગ પ્લસ 5 માઇનસ 2 પ્લસ 6. સાદુરૂપ આપીએ. 2નો ઘન એટલે 2 દુ 4 દુ 8, પણ માઇનસ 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 3 વખત હશે એટલે બે બે વખત માઇનસ કેન્સલ થશે, પણ એક માઇનસ વધશે, તો જવાબ શું આવશે આપણો? માઇનસ 8 પ્લસ ચલો 3, અહીંયા આગળ 2નો વર્ગ એટલે 4 થશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો જવાબ આવશે 4 પ્લસ 5 દુ 10, પણ 10 કેવા આવશે? માઇનસ, પાછળ આવશે પ્લસ 6. ચલો માઇનસ 8 પ્લસ 4 તરી 12, આ પ્લસ માઇનસ માઇનસ 10 પ્લસ 6. ચલો હવે પ્લસ પ્લસવાળી સંખ્યાનો સરવાળો માઇનસ માઇનસવાળી સંખ્યાનો સરવાળો કરીશું. તો જો અહીંયા પહેલી સંખ્યા માઇનસ, તો માઇનસ માઇનસનો સરવાળો કરીએ તો આ 8 અને આ 10, તો કેટલા આવશે? 18, તો માઇનસ 18. હવે પ્લસ પ્લસવાળી સંખ્યાનો સરવાળો, આ 12 વત્તા 6 તો કેટલા આવશે? 18.
તો જુઓ, માઇનસ 18 પ્લસ 18, તો કેટલો જવાબ આવશે? 0. માઇનસ પ્લસ માઇનસ, 18માંથી 18 જોઈએ એટલે 0. તો આપેલી જે બહુપદી છે એનું શૂન્ય કયું બનશે અથવા એનો અવયવ કયો હશે? એક્સ પ્લસ 2. હવે એ રીતના આપણે ચેક કરીએ બીજી બહુપદી કઈ આપેલી છે, તો પી ઓફ એક્સ બરાબર 2 એક્સ પ્લસ 4. આ જે બહુપદી આપેલી છે શું એનો અવયવ એક્સ પ્લસ 2 છે? તો એ ચેક કરીએ. એક્સ બરાબર કેટલા મૂકીશું? તો માઇનસ 2. તો મૂકીએ માઇનસ 2, 2 માઇનસ 2 પ્લસ 4. એક્સની જગ્યાએ કેટલા મૂક્યા? માઇનસ 2. ચલો, 2 દુ 4, આગળ માઇનસ આવશે, પ્લસ 4, માઇનસ પ્લસ માઇનસ, 4માંથી 4 જો એટલે 0. તો જો અહીંયા આગળ કિંમત કેટલી આવી? 0. તો આપણે લખી શકીએ એક્સ ઘન પ્લસ 3 એક્સ વર્ગ પ્લસ 5 એક્સ પ્લસ 6 અને 2 એક્સ પ્લસ 4નો અવયવ એક્સ પ્લસ 2 છે, બરોબર? એક્સની કિંમત આપણે અહીંયા આગળ મૂકી તો જવાબ કેટલો આવ્યો બંનેનો? 0. એનો મતલબ શું? કે આ એક્સ પ્લસ 2 એ આ બંને બહુપદીનો અવયવ છે. ચલો આગળ જોઈએ ઉદાહરણ નંબર 7. જો એક્સ માઇનસ 1 એ 4 એક્સ ઘન પ્લસ 3 એક્સ વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. ચલો કેની કિંમત શોધવાની, તો આપણે પહેલાં શું કરીશું? એક્સની કિંમત શોધીએ. તો પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ 1. હવે એક્સ માઇનસ 1 આપેલા છે એની જગ્યાએ આપણે 0 ધારી લઈશું. એક્સ માઇનસ 1 બરાબર 0. આ માઇનસ 1 બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ 1 થશે, તો એક્સ બરાબર 0 પ્લસ 1. તો એક્સ બરાબર 0 પ્લસ 1 એટલે 1. હવે આ એક્સની જે કિંમત મળી એ આપણે આપેલ બહુપદીમાં મૂકીશું. તો ચલો બહુપદી કઈ આપેલી છે? પી ઓફ એક્સ બરાબર 4 એક્સની 3 ઘાત પ્લસ 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ કે. આ હું એક્સની જગ્યાએ કિંમત મૂકીએ 1, તો પી એક્સની જગ્યાએ 1, 1નો ઘન પ્લસ 3 1નો વર્ગ માઇનસ 4 1 પ્લસ કે. કેની કિંમત શોધવાની એટલે કે આપણે એમના એમ રાખીશું. ચલો 1નો ઘન એટલે 1 અને 4 એટલે 4 પ્લસ 1નો વર્ગ 1 અને 3 એટલે 3 માઇનસ 4 એકા 4, તો અહીંયા આગળ આવશે 4, બરોબર? 4 એકા 4 પ્લસ કે. આગળ શું આવશે? પી ઓફ 1. ચલો આનું સાદુરૂપ આપીએ તો સાદુરૂપ કઈ રીતના આપી શકાય? તો જુઓ આ જે માઇનસ 4 અને અહીંયા આગળ પ્લસ 4 એ બંને થશે કેન્સલ. આ રીતના થઈ જાય, માઇનસ 4 પ્લસ 4 કેન્સલ. તો બાકી શું વધશે? તો પી ઓફ 1 બરાબર પ્લસ 3 પ્લસ કે, આ રીતના બાકી વધશે. તો હા, હવે આ જે 3 આપેલા છે એને આપણે બરાબરની પેલી બાજુ લઈ જઈએ, બરોબર? તો આ રીતના થશે માઇનસ 3 બરાબર કે.
આ રીતના થાય ને? આ ત્રણ જે પ્લસ હતા એ બરાબરની પેલી બાજુ જશે એટલે શું આવશે? માઇનસ ત્રણ બરાબર કે. તો એનું ઊંધું કરી દઈએ આપણે, કે બરાબર માઇનસ ત્રણ. તો જો કેની કિંમત કેટલી મળશે? માઇનસ ત્રણ, બરાબર? આ રીતના કેની કિંમત શોધી શકાય. પહેલાં શું કરવાનું? અહીંયા આગળ જે અવયવ આપેલો છે એ અવયવની કિંમત શોધીશું. તો એક્સ માઇનસ એક બરાબર જીરો. આ માઇનસ એક બરાબરની આ બાજુ આવશે એટલે શું બનશે? પ્લસ એક. જીરો પ્લસ એક એટલે એક. એક્સની કિંમત કેટલી મળશે? એક મળશે. તો હા, હવે અહીંયા આગળ જો એક્સ જોવા મળશે એ મૂકીએ આપણે એક. તો એકનો ઘન, એકનો વર્ગ, એક પ્લસ કે. ચાર એકા ચાર, ત્રણ એકા ત્રણ, ચાર એકા ચાર. આ પ્લસ ચાર, આ માઇનસ ચાર થશે કેન્સલ. બાકી શું વધશે? પ્લસ ત્રણ પ્લસ કે. હવે આ ત્રણ જે છે એ પ્લસ છે, બરાબરને પેલી બાજુ જશે એટલે માઇનસ બનશે. માઇનસ ત્રણ બરાબર કે, તો કે બરાબર શું આવશે? માઇનસ ત્રણ. તો કેની કિંમત થશે માઇનસ ત્રણ. ચલો હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર 8. છ એક્સનો વર્ગ પ્લસ 17 એક્સ પ્લસ પાંચના અવયવોનો મધ્યમ પદને વિભાજિત કરીને અને અવયવ પ્રમેયનો ઉપયોગ કરી મેળવો. અવયવો મધ્યમ પદને વિભાજિત કરીને, તો અહીં આગળ જો મધ્યમ પદ કયું આપેલું છે? 17 એક્સ. તો લખીએ અહીં આગળ પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ પ્લસ 17 એક્સ પ્લસ પાંચ. મધ્યમ પદ આપેલું છે 17 એક્સ. એના બે આપણે ભાગ પાડી દઈએ તો કઈ રીતના બે ભાગ પડશે? તો જુઓ, પાંચ છ 30, પાંચ છ કેટલા થાય? 30 થાય. તો 30ના બે આપણે એ રીતના અવયવ પાડીશું કે જેનો સરવાળો કેટલો થાય? 17. આ રીતના થાય ને? છેલ્લું પદ કેટલું? પાંચ. આગળ છ, છ પંચું 30. તો 30ના બે ભાગ પાડીએ તો એ 17 સરવાળો થાય. એ રીતના ભાગ પાડવાના થશે. તો કઈ રીતના પાડીશું? તો 15 દુ 30, આ રીતના થાય. 15 દુ 30 અને 15 વત્તા બે એટલે 17. તો એની 17ની જગ્યાએ આ બે જે અવયવો છે એ મૂકીશું. તો અહીંયા આગળ છ એક્સનો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ 15 એક્સ પ્લસ પાંચ, બરાબર? અહીંયા આગળ જુઓ, આ બે એક્સ, 15 એક્સ અને પાછળના પાંચ. હવે આ બંનેમાંથી સામાન્ય કાઢીશું ને આ બંનેમાંથી સામાન્ય કાઢીએ તો ચલો આ બંનેમાંથી શું સામાન્ય નીકળશે? તો બે એક્સ. તો અંદર વધશે ત્રણ એક્સ, એટલે બે દુ બે તરી છ એક્સનો વર્ગ પ્લસ બે એક્સ બહાર જશે એટલે એક વધશે, પ્લસ આમાંથી સામાન્ય શું નીકળશે? તો જુઓ, કૌંસ આ વધશે ને ત્રણ એક્સ પ્લસ એક, તો સામાન્ય નીકળશે અહીં આગળ પાંચ. પાંચ તરી 15 એક્સ પ્લસ પાંચ એકા પાંચ. આ સમાન કૌંસ એક વખત લખીશું આપણે તો ત્રણ એક્સ પ્લસ એક, બીજા કૌંસમાં શું આવશે? બે એક્સ પ્લસ પાંચ. એક આવશે આ ત્રણ એક્સ પ્લસ એક, બીજો આવશે બે એક્સ પ્લસ પાંચ. તો અહીંયા આગળ જુઓ, છ એક્સનો વર્ગ પ્લસ 17 એક્સ પ્લસ પાંચના અવયવ મધ્યમ પદને વિભાજિત કરીને અવયવ પ્રમેયનો ઉપયોગ કરી મેળવો. તો આ બંને અવયવો મળશે કયા? ત્રણ એક્સ પ્લસ એક અને બીજો મળશે બે એક્સ પ્લસ પાંચ. તો અહીંયા આગળ આપણે ઉદાહરણ નંબર 6, 7 અને 8ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય જય ભારત.